વધુ આગળ વાત કરીએ કે ચાંદી ફરી ફરી ગગડી અને એક ચાટકે અઢાર હજાર રૂપિયા સુધીનો કડાકો અને સોનું પણ એક હજારથી વધુ તૂટ્યું છે વધુ આગળ વાત કરીએ કે નવા વર્ષની ઉજવણીમાં નિમિત્તે માત્ર પોત્રીસ મિનિટના ફટાકડા જ ફોડી શકાય છે અને જાહેરનામું બહાર પાડ્યું તલવાર કે મોટા ચાકો તે કેક નહીં કાપી શકાય વધુ આગળ વાત કરીએ કે ધીમે ધીમે નવી મહામારી તરફ ભારત શરીર પર નહી થાય અસર મોદીએ પણ કરી છે મોટી વધુ આગળ વાત કે આધાર વિના ટિકિટ મળવાની મુશ્કેલ પડી શકે છે અને ઓનલાઈન બુકિંગ માટે આરસીઆઈટીસીનો નવો આદેશ કરવામાં આવ્યો છે વધુ આગળ વાત કરીએ કે મુંબઈમાં બેસ્ટ ની બેસ્ટ અનેક લોકો સાથે કચડ્યા ચારના મોત અને નવને ઈજા આરોપી ડ્રાઈવરની ધરપકડ કરવામાં આવી છે વધુ આગળ વાત કરીએ કે જ્વેલર્સના હેડ કેશિયરનું બે કરોડનું કૌભાંડ કરવામાં આવ્યું બોરજથી ઝડપાયેલો સૌથી વિશ્વાનું કર્મચારીએ જ સેટ સાથે દગો કર્યો છે સૌથી અગત્યની વાત કરી કે સવા માસમાં દસ લાખ મણની વધુ મગફળી આવક છતાં સિંગતેલમાં ભાવમાં છવ્વીસ રૂપિયાને પાર થયા છે નવા વર્ષના પહેલે દેશભરના મંદિરોમાં ભક્તોને મહેરામણ વીઆઈપી દર્શન બંધ અને વૃંદાવન ન આવવાની અપીલ કરવામાં આવી છે ચોટીલાના ખેરડી પાસે સરકારી જમીન પર પચીસ વર્ષની કરેલી હોટલ સાત દુકાનો અને ત્રણ મકાનોને તોડી પાડવામાં આવ્યા છે અમદાવાદમાં રામોલ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા છેતરપંડીના ગુનામાં દસ માસની નાસ્તા ફરતા બે આરોપી ઝડપાયા છે ના યુવાન નેતા જીગ્નેશ મેવાણી સાથે હવે કોંગ્રેસના જ કાર્યકરો બાયો ચડાવીને જિગ્નેશ મેવાણીને ભલામણ ભારે પડી પાટણ જિલ્લાના કોંગ્રેસના બળવો કાર્યકરોએ કાર્યાલયમાં માર્યા તાળા વડોદરામાં એકત્રીસમી પહેલા જ કન્ટેકનર પરીને લાખોનો વિદેશી દારૂ ઝડપાયો બેની ધરપકડ મુખ્ય બુટલેગર ફરાર થઈ ગયો ગુજરાતમાં નવી મેસ્ટલ હેલ્ટલ પોલીસની હતાશ વિદ્યાર્થીઓને જીવન ટૂંકાવાની બચાવવા કોલેજો માટે ગાઈડલાઇન કરવામાં આવી લખવું હોય તો લખી રાખજો બે હજાર ઓગણત્રીસમાં પણ નરેન્દ્ર મોદી જ વડાપ્રધાન બનશે ગૃહમંત્રી અમિત શાહની રાજકીય ભવિષ્યવાણી કરવામાં આવી આંધ્ર પ્રદેશમાં મોટી દુર્ઘટના કેરળ જતી ટાટાએ એનાફૂલ્ડમાં એક્સપ્રેસમાં આગ લાગી અને એકનું મોત થયું દેશભરમાં જોરદાર ઠંડી પડી રહી છે અને ત્યારે ઉત્તર ભારતમાં ગાઢ ધુમ્મસના સંગજામાં યુપીના સ્કૂલોમાં રજા અને હાઈપમાં ઝારખંડમાં કાતિલ ઠંડી જોવા મળી રહી છે